અંગદાન એ મહાદાનના સૂત્ર સાથે સુરત નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા લોકોમાં અંગદાન અંગે જાગૃતિ આવે તે માટે એક મહારેલીનું આયોજન કરાયું હતું. સુરતમાં અંગદાનને લઈને લોકોમાં જાગૃતિ લાવવા માટે અનેક સંસ્થાઓ દ્વારા પ્રયાસો કરાય છે. સુરતમાંથી સૌથી વધુ અંગદાન થયું છે, જોકે તેમ છતાં હજુ પણ લોકો અંગદાન અંગે જાગૃત થાય તેના માટે પ્રયાસો કરી રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ દ્વારા અંગદાન અંગે જાગૃતિ માટે એક મહારેલીનું આયોજન કરાયું હતું. નર્સિંગ એસોસિએશનની બહેનો સાથે તબીબો પણ લોકોમાં અંગદાન અંગે જાગૃતતા આવે તે માટે હાથમાં અંગદાન એ જ મહાદાનના સૂત્ર સાથેના કટઆઉટ સાથે રેલીમાં જોડાયા હતા.
મારું નામ છે દિલીપ દેશમુખ. હું પોતે લીવર રિસિપિયન્ટ છું. મને પોતાને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે. આજે સુરત સિવિલ હોસ્પિટલની બધી નર્સ બહેનો દ્વારા અંગદાન મહાદાન અભિયાન સાથે ઓર્ગન ડોનેશન કરવા માટે લોકોને પ્રેરિત કરવા માટે રેલી કરવામાં આવી હતી. અત્યારે આપણા દેશમાં લાખો લોકો અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરે છે. અત્યારે આપણા દેશનો આ અમૃતકાલ ચાલી રહ્યો છે. આ અમૃતકાલમાં લોકોને મોતનો ઇંતજાર સમાપ્ત કરવા માટે આ અભિયાન ચાલે છે અને કોઈને પણ વેઇટિંગ લિસ્ટમાં લાંબા સમય સુધી રાહ ન જોવી પડે અને સમયસર અંગો મળે તો એક વ્યક્તિની સાથે આખો પરિવાર પણ બચી જાય, આખા પરિવારને નવજીવન મળે, એટલા માટે અંગદાન મહાદાન અભિયાન ચાલી રહ્યું છે.
હાલ તો સુરતમાં અંગદાનને લઈને લોકોમાં સજાગતા આવી છે, જોકે જાગૃતતા લાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહારેલીનું આયોજન કરાયું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.